આ તો ભેંસવા જતો પણ ભેંસનું તો સેટ છું નહીં. આજ તો એક કોથળી હાથમાં આવી ને કોથળી મારી કોથળી ચા ભેંસનું સેટ કરવું પડે.
એ આમ થોબા લે ચીબા જાતા બ્યો બ્યો શા ચિયા ગામ જાતા?
હા બોલો પેથાબા. બસ ભેંસવા જતો પણ સેટ છે ના શું. ત્યાં જતો હમણાં બાજુનું ગામમાં જતો પણ સેટ છું નહીં.
એવું હતું એમ ને?
ઓય
અમારે તો ભે એક ઊભી છે, જોતી હોય તો.
ચો છે અમથાબા?
એટલે આ અમારે ઘરે ઊભી હોય.
એવું છે એમ? તો બતાવો તો લઈ લઈએ ભેં.
એટલે આ હેડો હેડો, અમારે ઘરે કેટલી ભેહું ઊભી છે, 4-5 ઊભી છે. એક પેચ વેચવાની છે પણ 4 રાખવાની છે.
તો કોને તો આવી તો ખબર નથી, પહેલી વાર ખબર પડી છે.
એવું છે એમ ને?
ઓય
તો હેડો હેડો ઘરે સા પાણી કરો, હેડો હેડો.
તો હેડો તાર હેડો
લે સંપલ લેવા જો, આ તો ઓછું કરીને હોજો તો હું તો સંપલે ઓછું કરીને હોજો તો તો લાગતી હતી અમારી હારી પથરી.
હેડો હેડો પેથાબા હેડો.
તમે આજ પીને આયા થોડોક લાગ્યો.
એ હોય
એટલે પણ આમ આપકો અમે તો આમ સીધા હેડો, નકે અમારે ડોશી પાછી કોટી છે તમારી બા મારશે
પણ એ તો થોડુંક પણ એ તો થોડુંક એ તો સાસુ તે આમાં કઈ ક્યાં કહેવાનું આવતું નહીં.
ઘરે, અમને સાની આલે, તમને જો ખબર છે. હોય હેડો હવે ઘરે.
તો આ ભ્યા તો છે ને. પેથાબા તમે મને કઈ કીધું ના.
તો કીધું, અમે તો કીધું છે, પણ આગળ ભેહું ઊભી છે, હેડો ઘરે જઈને પેલો સા પીવા ગયો.
પેથાબા તમારે કેવું પડે ચો છો?
અલ્યા એ ઊભી તમે વાડામાં ભેહું છે, હેડો આ બધું હેડો હેડો. અલ્યા
આ દારૂ કેમ લઈને આવ્યો?
કેટલું છેટું છે તમારું
દારૂ
અલ્યા આ હર્યું, હેડો તમે હેડો.
અમથાબા?
લે આ બસ નેસા થાતું ને કા વાયર છે પાછો લાગશે તમને પાછો. અલ્યા નેસા થો, અલ્યા પડો છો.
પેથાબા એ તો પેથાબા
લે છોકરા માફો લાવજે, મહેમાન આયા છે. લે આય ભરો છોકરો માફો લાવે છે. લે ગોદડું લાવજે. આ તો મહેમાન છે ને મારા બેટા. હા એમ બે. લે સંપલે એમ તો બા નેહરી જાય છે, જુઓ ને સંપલે મારા બેટા તાલ કરે. લે બા પાણીનો કળશો ભરતોય પટી જા, મહેમાન આવે છે પાણી પા.
પેથાબા તારે તો જિંદગીમાં કોઈ નહીં. ગોદડું નતું લાવો પેથાબા.
લે બેહો ને બીજી તો અમારે વાડામાં ખૂબ છે પાણી પીવા.
લ્યો બા પછી તમારો છોકરો છે
હવે અમારો છોકરો છે ભાઈ.
અરે કાકા, તમે એમ કે દારૂ લઈને આવ્યા છો?
સમજાય દો છોકરાને, સમજાઈ દો દારૂ ના કે.
અલ્યા બટી એમ ના, બટી એમ ના કહેવાય, ઈ તો છે આપણે મહેમાન છે. જા તું ઘરે જા, તાર બોલ બોલ ના કરવો ઘણું. જા તું જા ઘરે જા. અને તાર બેન કે સામે લે.
એ હો.
હોવે આમ તો બા.
આ પેથાબા, બાજુનું ગામ રહ્યું ને એ સાઈડ જો તો પેથાબા.
એવું હતું એમ ને?
ઓય.
કેટલા સુધી ભેહું જોવે તમારા?
મારે તો કોણ 50-60 સુધી.
50-60 સુધી એમ ને? બસ અમારે એટલા કિંમતની છે.
તો પેથાબા લેવી છે.
તો બસ તાર આમ છોકરા બોકરા જેવડા જેવડા છે?
છોકરા બસ એક આવડું છે.
તો બસ તમારે આ સા એટલે સા પીવો, સા પીવો.
એક આવડો છે.
લ્યો કાકા સા.
હા, સા હાલો મહેમાનને સા.
લ્યો મહેમાન.
લાવો. આ તમારો છોકરો છે એમ ને?
હોવે, અમારો છોકરો છે. ઓણ હમણાં લગ્ન કરવાના છે એમ.
લ્યો કાકા.
એવું છે એમ?
હોવે, આવજો રે લગ્ન કરવા.
બટી ભણે છે કે શું કરે છે?
બસ.
હવે ભણું છું ને બા.
એવું છે એમ.
પી શું?
મહેમાન તો કાલની
ઓનો લાઈ સા ના પીવાય, દાંત પડી જાય હોય, ખબર છે?
પેથાબા, કાલની સા હોય એવી સા પાઈ છું.
એટલે આ ચો કાલી આ જુઓ અહીંયા હાથ હે. આ દુ બળી ગયો.
પેથાબા આ તમે પેથાબા
બાળી બાળી જાય એવી સા છે. તમે ને ઓની ના લાજી, દારૂના નશામાં ને નશામાં મરી જાશો.
પેથાબા, કોઈ મને તો કાલ નહીં હોય એવી લાજી પેથાબા.
એવું હતું એમ ને?
હોય.
તો હમણાં મારા છોકરાને હું હમણાં ઘરે જઈને વઢું જુઓ.
પેથાબા, આ શું આવ્યું છે?
આ બસ શાકભાજી ને એવું કર્યું છે અમારે તો બધું.
પેથાબા, હાલો ને એક દાડો અમારા છોકરા મેલું.
તો લઈ જાઓ, એ તો ગોતા આપણે શાકભાજી એ ગોતા ને ભેંય વાવડા ને તમને બધોય હાલશે.
તો પેથાબા બસ હોય તો બતાવો, જલ્દી હેડવું છે.
આજ તો રોટલાનું કહું કરું ભેહું તો નીકળવું છે.
નીકળવું છે.
એટલે આજ તો રહેવા તો સારું હતું.
ના ના પેથાબા.
તો હેડો તા તમને હું ભેં વાવડો, હેડો.
હાલો.
હેડો હેડો, આ બાજુ પીછે હેડો, આ બાજુ હેડો. આ છોકરા ક્યાં છો? આપણે ઓલી ભૂરી ભેંસ વાવડે. ભૂરી ભેંસ ક્યાં કન બાંધી છે?
હેડો હેડો કાકા.
હેડો, ક્યાં કન? આ ભાળો ભેં ઊભી. કિલા કિલા ના તો ખાડા કર્યા હેડીને ખાડા.
પેથાબા, પેથાબા,
આ જો ભેજ.
આ ભેંસ દૂધ છે.
હુએ.
અંગ્રેજી બોલતા ના આવડતું હોય તો ગુજરાતી બોલો ને.
પેથાબા,
જો આ ભેંસ કેવી છે જુઓ.
જો જે માટી છે.
માતી છે. અમારો છોકરો કે છે 70 માં આલી, પણ આ તો અમથો બા તમને તો ના એમને મારી ગયું. તમારા છોકરા દૂધ પીતા હોય તો.
પેથાબા, કિંમત કો હેડો તારે ભેં તો રેડી છે.
એમાં તો 65,000 આલ દો, હેડો ને.
પોહટ પોહટ દે કોઈ.
70 થી નીચે લઈ લેવાનો આપણે.
એટલે 70 થી ને થઈ તો આપણા મહેમાન છે અને ના કહેવરાય. આ જો ભેંસ કેવી હોદી છે જુઓ. ના ના, મારે આ ભેંસ ખબર છે, અમારી ભેંસ છે ઘણી.
પેથાબા, મારે તો પોહટમાં તો નહીં પોહાતી.
મારો છોકરો આ છોકરો રાખે એ ભેંસ નું કેવું ખબર છે?
હુએ. આખો દાડો સાઈડ લઈ લઈ થાકી જાય.
છોકરું ખોલ રાખે છે, આખો દાડો સાઈડ રાખે છે.
પેથાબા, મને ભેં પોહટમાં તો નહીં
પોહાય કે ના પોહાય? પેલા તો હોય તમે હરખા ઉભા રહો, એમ એમ ના જોવાય. જો તમે ખાલી ભેંસને હાથ ફેરવો, જો તમે કેવી ખુદી છે, જુઓ છે ને. ના મારે ગુજાડો. હેડો આપણે બેઠા બેઠા પેલા તો ભાવ પાલવે છે ને પહાડમાં પાછી.
પેથાબા, ભેંસમાં ભાવ મને ના ખબર પડે ને શેર થાય પેથાબા.
ના શું શેઠ થાય? અમારે છોકરો ફોન લાવવાનું કેરો, 70 ટાળું તો વેચવાનું નથી કેતો. આ તો તમારા આઈફોન લાવવાનું કે છે.
આઈફોન નહીં, આઈફોન.
જુઓ આઈફોન આઈ ડોહો કીપેડ વાપરે છે ને એને આઈફોન વાપરો છે. જુઓ
પેથાબા, તમારે તો કેવું છે, અમારી ડોશી મને રહેવા જ હાલે.
એટલે આ ડોશી તો બરોબર, પણ અમારે આ છોકરો મને કાઢી મેલે ઘરે છે, એને હવે પરિણામવાનો છે. એટલે અમારે જોવે એટલે પહાડમાં તો હવે તમારે કાંઈક કરવું પડશે. તો છોકરાને હું સમજાવીશ પાછો.
પેથાબા, તમારે તો પહોંચનો તો ને શેર થાય. પેથાબા, આલવી હોય તો મારું ને તમારું ને રૂપિયા પૈસા આલો.
તમારું ને મારું ને 55 હાલો બસ.
ના પેથાબા, નહીં, પૈસા ઉપર એક રૂપિયો નહીં પેથાબા.
અલ્યા તમે કર્યા વાળી કરી
કાકા, 55 માં ના સેટ થાય, આપણે 70 જ લેવાના છે.
70 બટે તું ઘડીક બેસ, તને હું આઈફોન લઈ આવી 20,000 મારા ઘરના આલી. હવે આપણે મહેમાન છે, અહીંયાને છોકરો નાના છે ને એટલે દૂધ વગેરે અહીંયા ના ચાલે. તું બે ઘડીક આ બે બે તું નેસો બે. તો આપણે 50માં ફાઇનલ ગણો બસ.
તો ના પેથાબા, તમારો છોકરો કેમ આમ કરે છે?
અલ્યા અમારા છોકરાને એટલે ખબર નથી પડી, એને ફોન લાવે કયો આઈફોન લાવવો છે, ના અમે આવડતું નથી અમન તો.
આઈફોન.
પેથાબા, હું તો કીધું પૈસા ઉપર રૂપિયો એને આલું,
હા પસામાં ડન કરો બસ,
પૈસા આલું ને રેડી.
રેડી.
કાકા, પણ ભેંસ તો મારી છે, 70 માં ચાલવાની છે.
એટલે આ બટે તને ના ખબર પડે, તું સાનો બેસ ને.
પેથાબા, તમારા છોકરાને સમજાવો કે આવી રીતના ચાલે.
અલ્યા મહેમાન, અલ્યા તમે શાંતિ રાખો, એ છોકરો સમજી જશે. આપણે 50 ફાઇનલ કરો બસ. એને હું મારા ઘરના આલીશ ફોન લાવવા.
હા, તમારું ને મારું ને રૂપિયા પાછા આલીશ. લો આ બોનું તમારું બહેનું.
એટલે બાનું તો આપણે ચાલે, આપણે તો વેવાઈ અને તો બાના વગેરે બાનું જ છે ને.
ના, બોનું ને બોનું તો આલવું પડે. કાલે ફાઇનલ
અમારો તો સવાલે બાના જેવો હોય, કોઈ દાડો અમે ના ફરો.
ભેહા કાલે હું લેવા આવીશ ફાઇનલ.
કાકા, પણ આપણે પસામાં સેટ ના થાય, આપણે 70 થી એક રૂપિયો લે.
એટલે આ તો હવે બાનું હાથમાં આવી ગયું, આપણે ના ફરાય. બટે તું નેસો બેસ, તને ના ખબર પડે.
કાકા, તઈ બાનું પાછું હાલો પરું, આપણે 70 થી નહીં હાલવાના એક રૂપિયો.
પણ લીધન છે ને અમથાબા,
હા પેથાબા, પસંદ તો છે, તો તમારા છોકરાને કહો, છોકરો માનતો ચમ નથી?
તો છોકરો મન છે 5-5 લીટર 100-100 લીટર તો દૂધ કાઢે છે, સારું ખવડાવશો તો
તો પેથાબા, આપણે ફાઇનલ.
ફાઈનલ ને.
કાકા, આપણે 70 વેચવાની છે. ઉભા મારા ભાઈ કઈ આવું.
એટલે બટી એમ ના કે છોકરો એવો હોટ કપાળો છે ને, એને કઈ ખબર જ પડતી નથી કે શું કરવું હોય. મહેમાન છે એને નથી ખબર પડતી. લ્યો
પેથાબા, તમારે કેવું પડે છોકરાને, ખોટું તમારે ઘર ઘરમાં ડખા થાય એવું ના કરાય.
એટલે આ છોકરો, એટલે મારે બહાર રે ને એ છોકરો કેટલો સારો છે ને આજ મારો બેટો એવો છે, એને મારે 20,000 રૂપિયા આઈફોન લેવા સારું કરીને આલવો પડશે.
કરી તો ડોશીને તો કીધું નહીં, ડોશીને કીધા વગર ડાયરેક્ટ પસામ રાશી છે તો ડોશી તો રહેવાય નહીં, છૂટા ધોકા ફરશે.
એવું એમ ને, કાંઈ વાંધો નહીં. હાડો રોટલા બોટલા ખાવા છે કે
ના ભાઈ, હવે કાલે વાત. હેડો, અત્યારે હવે આપણે ફાઇનલ.
સારું તો. હા.
આ મારો બનાસકોઠો આ.